આજે જ્યારે રાષ્ટ્રીય ગાનને 150 વર્ષ પૂર્ણ થયા છે અને જ્યારે અમે સૌ કોંગ્રેસ સમિતિવાળા ભેગા થઈને અમને એક અવસર મળ્યો છે, તો ચાલો હવે આપણે રાષ્ટ્રીય ગાનનું એ કરીને 150 વર્ષની આજે ઉજવણી કરી અને એની સાથે સાથે ખેડૂતોનું જે દર્દ છે કે જે ખેડૂતોને ખાલી લોલીપોપ આપવા જેવું લાગે છે અત્યારે સરકારે, એ માટે ખેડૂતોના દેવા ખરેખર માફ થવા જોઈએ. કમોસમી વરસાદ પડવાથી ખેડૂતોને એટલું બધું પારાવાર નુકસાન થયું છે અને એ નુકસાનના ભાગરૂપે અમે આજે ખેડૂતો ભેગા થઈને કોંગ્રેસ સમિતિ દ્વારા ભેગા થઈને ખેડૂતો પણ અમારી સાથે છે અને અમે નક્કી કર્યું છે કે જ્યાં સુધી સરકાર અમને ખેડૂત અમારું દેવું માફ નહીં કરે આગે, તો આગામી અમે ગાંધીજીના માર્ગે અમે આંદોલન કરીશું. બીજી વાત કે જો કોંગ્રેસની સરકાર હતી જ્યારે 72,000 કરોડ જેટલું દેવું માફ કર્યું હતું ખેડૂતોનું, જ્યારે આ સરકારે ઉદ્યોગપતિઓનું જ કરોડો રૂપિયાની અંદર દેવું માફ કર્યું છે, જ્યારે ખેડૂતને 2000 રૂપિયા સિવાય ક્યારેય રૂપિયો આપ્યો નથી. અને આજે જ્યારે આપવાનો વખત આવ્યો છે ત્યારે ખાલી લોલીપોપ બતાવી રહ્યા છે. તો શું અહીંયા શું કહેવા માંગે છે? ખેડૂતોની એક મજાક કરવા માંગે છે? આ ખરેખર અમને અમારો હક મળવો જોઈએ. જગતનો તાત અત્યારે તાત નથી રહ્યો, એને પોતાના ખિસ્સામાં બિયારણ લાવવાના પણ પૈસા નથી. અત્યારે દવા, ખાતર, બિયારણ તમે જોશો તો તાલુકા તાલુકા વાઇઝ વેપારીઓની ત્યાં કેટલું દેવું થયેલું છે. એમને લોનો લીધેલી છે, લોનોના પૈસા ભરપાઈ નહીં કરી શકે. એમને એક આશા હતી કે ડાંગરનો પાક પાકશે અને અમે દેવું ભરી દઈશું, પણ એ પાક નિષ્ફળ ગયો, કપાસ નિષ્ફળ ગયો, તુવેરોનું ત્રણ ત્રણ વાર વાવેતર કર્યું, ત્રણે ત્રણ વાર વાવેતરની અંદર નિષ્ફળ ગયું, ચોથી વાર વાવવાનું થયું. હવે ખેડૂતને પ્રશ્ન થયો કે હવે અમારે આ તુવેર ફરી પાકશે કે નહીં પાકે, એનો પણ પ્રશ્ન છે હવે, કારણ કે સમય વીતી ગયો એનો. માટે અત્યારે ખેડૂતની ઘણી બધી વ્યથા છે ને આ સરકારશ્રીને એક જ અમારી નમ્ર વિનંતી છે કે ખેડૂતોનું તમામ દેવું માફ કરે, એ જ અમારી એક સૂચન છે. અમે ખેડૂતોની એક આ માગણી છે અને આ માગણીને લાગણી લઈને આજે આ ખરેખર 150 વર્ષ પૂર્ણ થયા છે રાષ્ટ્રીય ગાનને, તેના અભ્યર્થના મુજબ આટલું કામ કરે બસ એવી અમારી શુભેચ્છા છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના,
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી.
જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ ડટ્ટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.